ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ હેલ્પર ભરતી અંતર્ગત જે ટોટલ સોળસો ને અઠ્ઠાવન જગ્યા છે એમાં ઓએમઆર મેરિટ લિસ્ટ છે એ કેટલું અટકશે, કેટલા વિદ્યાર્થીઓને જો એટલું મેરિટ થતું હોય, કેટલું મેરિટ થાય છે તમારે, તો તમારે લેખિત પરીક્ષાની તૈયારી કરાય, તેના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણા ગ્રુપમાં ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો નીચે ગમ્મત સાથે જ્ઞાન ગ્રુપની લિંક આપેલી છે ટેલિગ્રામ ગ્રુપની, ત્યાં તમે જોડાઈ જજો. તમામ પ્રકારના લેક્ચરની અપડેટ અને માહિતી પણ ત્યાં આપવામાં આવશે. પરીક્ષા સુધી એકદમ ફ્રી લેક્ચર સિરીઝ છે એ હેલ્પર ભરતીના આપણે ટૂંક સમયમાં શરૂ કરવાના છીએ, બરાબર? Total model paper, total theory class સાથે આપણે ટોટલ સિલેબસ આપણે આગળ જોઈશું, તે બધા જ અભ્યાસક્રમ આપણે સંપૂર્ણ પૂરો કરાવીશું, બરાબર છે? તો જો તમારી સોળસો અઠ્ઠાવનમાં એક સીટ તમે કન્ફર્મ કરવા માંગતા હો તો આજે જ આપણા ગ્રુપ સાથે જોડાઈ જજો. ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, તેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. સોરી મિત્રો, તો અહીંયા તમને સ્ક્રીન પર દેખાય છે કે ટોટલ સોળસો ને અઠ્ઠાવન જગ્યા છે, બરાબર છે? જ્યાં તમે સ્ક્રીન પર કેટેગરી વાઇઝ છે એ જગ્યાઓ તમે જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આ તમારો સિલેબસ છે, બરાબર? ઓએમઆર પદ્ધતિની જે સ્પર્ધાત્મક લેખિત પરીક્ષામાં સો ગુણની લેવાશે એમાં બે કલાકનો ટાઈમ રહેશે અને ચાલીસ ચાલીસ ટકા ગુણ લાવવા ફરજિયાત છે. જો તમે ખોટા ટીક કરશો, એક કરતાં વધુ ટીક કરશો તો ઝીરો પોઈન્ટ પચીસ છે એ માઇનસ થશે, એ પણ તમને ખબર હોવી જોઈએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો, જે સામાન્ય જ્ઞાન છે, ગુજરાતનો ઇતિહાસ છે, ભૂગોળ છે, વર્તમાન બનાવો છે, એના ત્રીસ ગુણ છે, જે ધોરણ દસ કક્ષાનું છે એ એનું લેવલ રહેશે. ગુજરાતી વ્યાકરણમાં પણ ઝીરો પોઈન્ટ પાંચ ગુણ રહેશે, અંગ્રેજી વ્યાકરણમાં પણ પાંચ ગુણ રહેશે, સોરી ઝીરો પોઈન્ટ પાંચ નહીં પાંચ ગુણ. અને તમારી જે લાયકાત છે એના વિષયને લગતા જે પ્રશ્નો છે એ ટોટલ પચાસ ગુણના હશે અને કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના પ્રશ્નો છે એના દસ ગુણ રહેશે. એમ ટોટલ સો ગુણનું પેપર રહેશે, એમાં તમારે ચાલીસ ટકા માર્ક લાવવા જરૂરી છે, બરાબર છે? બે કલાકનો ટાઈમ રહેશે, ઝીરો પોઈન્ટ પચીસ છે નેગેટિવ માર્કિંગ હશે. આપણે આ ટોટલ અભ્યાસક્રમને ફોલો કરીને આપણે મોડેલ પેપર બહાર પાડીશું, તદુપરાંત એના મોક ટેસ્ટ પણ લઈશું, બરાબર છે? તો આજે જ ખાસ જોડાઈ જજો. હવે એમના કટ ઓફની વાત કરીશું આપણે આગળ. તો સૌપ્રથમ તો મેરિટની વેઇટેજ છે કઈ રીતે ગણાય છે, તો તમારા જે આઈટીઆઈના છે એના પંચાવન ટકા ગણાશે.
બરોબર છે. એમાં જો વધારાની શૈક્ષણિક લાયકાત તરીકે તમે એપ્રેન્ટિસ કરેલું હોય તો એના પંદર ટકા ગણાશે, બરોબર. પંચાવન પ્લસ પંદર બરાબર કેટલા થઈ ગયા? સિત્તેર થઈ ગયા. અને ત્રીસ ટકા માર્ક છે એ તમારી જગ્યાઓને ઓએમઆરને લગતા છે, બરાબર. સો ગુણની ઓએમઆર લેખિત પરીક્ષા માટે એક પંદરનો રેશિયો મુજબ ઉમેદવારોને બોલાવવામાં આવશે. એક પંદર મુજબના ઉમેદવારોને બોલાવવામાં આવે ત્યારે છેલ્લું કટઓફ મુજબ સરખું વેસ્ટ જો વેઇટેજ થતું હોય તો તમામ ઉમેદવારોને સો ગુણની ઓએમઆર લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. એટલે સૌપ્રથમ તમારું છે એ સિત્તેર ટકા માટે વેઇટેજ ગણાશે ઓએમઆર લેખિત પરીક્ષામાં ઓલા માટે, બરાબર છે. એટલે એમાં પંદર પંચાવન ટકા છે તમારા આઈટીઆઈના માર્ક ગણાવશે અને પંદર ટકા તમારી એપ્રેન્ટિસના માર્ક ગણાશે. આ બંને થઈને કુલ સિત્તેર ટકામાંથી તમારું મેરિટ બનશે ઓએમઆર લેખિત પરીક્ષા માટે, બરાબર છે. હવે જો એક જેમ પંદરના રેશિયા મુજબ ઉમેદવારોને બોલવામાં આવે અને જો બધા જ ઉમેદવારોને સરખા માર્ક થતા હોય એક જેમ પંદર રેશિયા મુજબ, તે ટોટલ ઉમેદવારોને છે એ સો ગુણની ઓએમઆર લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. એમાં મોટી ઉંમરનાને પ્રાયોરિટી આપવામાં આવશે એવું કંઈ નથી, બરાબર. ટોટલ વ્યક્તિઓને સમાન સમાન તક આપવામાં આવશે, બધા જને લેખિત પરીક્ષા આપવામાં આવશે. પણ જો એને એક સરખું કટઓફ થતું હોય એ લોકોને જ, બરાબર, એક જેમ પંદર અંતર્ગત આવતા હોવા જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, ઓએમઆર લેખિત પરીક્ષામાં જે પાસ થયેલા ઉમેદવારો છે એ ઓએમઆર લેખિત પરીક્ષામાં મેળવેલ ગુણના ત્રીસ ટકા વેઇટેજ ગુણ અને શૈક્ષણિક લાયકાતના સિત્તેર ટકા વેઇટેજ, એટલે આઈટીઆઈના પંચાવન ટકા તમે એપ્રેન્ટિસના પંદર, એમ કુલ સો ટકાનું જે વેઇટેજ હશે એમાંથી તમારું મેરિટ ગણાય છે અને એમાંથી જે સૌથી ઊંચું વેઇટેજ ધરાવતા ઉમેદવારો છે એ ધ્યાને લઈ અનામત અને બિન અનામત જગ્યાઓ ધ્યાને લઈ મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. ત્યારબાદ મેરિટ યાદીના આધારે આખરી દસ્તાવેજ ચકાસણી માટે એક જગ્યા સામે દોઢ ગણા ઉમેદવારોને છે એ નિગમની જરૂરિયાત પ્રમાણે બોલાવવામાં તબક્કાવાર બોલાવવામાં આવશે, બરોબર છે. અને ત્યારબાદ એની પ્રોવિઝનલ પસંદગી યાદી, ફાઇનલ મેરિટ લિસ્ટ અને પ્રતીક્ષા યાદી એટલે વેઇટિંગ લિસ્ટ છે એ પણ બનાવવામાં આવશે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. તો આ હતું તમારી જે મેરિટની ગણતરી છે એ આ પ્રમાણે કાઉન્ટ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે લાસ્ટ ટાઈમ જે ઓએમઆર પદ્ધતિથી જે હેલ્પરની પરીક્ષા લેવાની હતી એનું કટઓફ કેટલું હતું એના વિશે પણ આપણે વિસ્તૃત ચર્ચા મેળવીએ. આપણે ટોટલ સિલેબસ પ્રમાણે છે એ મોક ટેસ્ટ લેવાની છે, એટલે બધા જ વિદ્યાર્થીઓ ખાસ જોડાઈ જજો. શોર્ટ ટાઈમમાં આપણે એની મોક ટેસ્ટ છે એ લઈશું, બરોબર છે. ખાસ હવે જોઈએ આપણે અગાઉનું વેઇટેજ છે એ કઈ રીતે ઓએમઆર માટે રહ્યું હતું, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં, સામાન્ય કક્ષાનું જે હતું મેરિટ લિસ્ટ એ બાવન પોઈન્ટ છસો ને એક જ મિનિટ હો, બાવન પોઈન્ટ છસો અઠ્ઠાણું સમથિંગ છે સામાન્ય કક્ષાનું, બિન અનામત સામાન્ય કક્ષાનું છે. અહીંયા બિન અનામત લખી દઉં છું. બિન અનામત સામાન્ય કક્ષાનું મેરિટ ગયા વખતે છે એ હેલ્પરની લેખિત પરીક્ષા માટે છે બાવન પોઈન્ટ છસો અઠ્ઠાણું અટક્યું હતું. જેમાં મહિલાનું છે એ ઓગણત્રીસ પોઈન્ટ ઝીરો ઝીરો બે સમથિંગ છે એ અટક્યું હતું, બરોબર છે. આ છે વિદ્યાર્થી મિત્રો બિન અનામત સામાન્ય કક્ષાનું છે એ મેરિટ લિસ્ટ, બરોબર છે. એમાં મિકેનિકલ આવી જાય, બોડી ફિટર આવી જાય, ઇલેક્ટ્રિશિયન આવી જાય ને હેલ્પર પણ આવી જાય. બધાનું અલગ અલગ હશે, ગયા વખતે હતું, બરોબર. પણ જે હેલ્પરનું છે એ બાવન પોઈન્ટ છસો ને અઠ્ઠાણું હતું. ગયા વખતે તો મિકેનિકલની, બોડી ફિટરની, ઇલેક્ટ્રિશિયનની ને બધી જગ્યાઓ હતી, બરોબર. એના અંતર્ગત જે હેલ્પર છે, આપણે હેલ્પરનું આ મેરિટ લિસ્ટ જોયું છે. ત્યારબાદ મહિલાનું જોવા જઈએ બિન અનામત, એ આપણે જોઈ ગયા, બરોબર. કયું હતું? ઓગણત્રીસ પોઈન્ટ ઝીરો ઝીરો બે. હવે આપણે જોઈશું ઈડબ્લ્યુએસ. ઈડબ્લ્યુએસનું ગયા વખતનું છે ઓએમઆર સીટ માટેનું જે આર્થિક રીતે નબળા વર્ગ કહેવાય એમાં સામાન્યનું જોઈએ મેરિટ લિસ્ટ, તો એમનું હતું એકતાલીસ પોઈન્ટ નવસો ને ચોપન, બરોબર છે, જેમાં મહિલાનું હતું નહીં. ત્યારબાદ આપણે હવે જોવા જઈએ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, જેમાં સામાન્યનું જોઈએ ઓબીસીનું ઓગણપચાસ પોઈન્ટ બસો ત્રાણું સમથિંગ હતું, બરોબર છે. ત્યારબાદ અનુસૂચિત જાતિનું જોવા જઈએ તો અનુસૂચિત જાતિનું સામાન્ય કક્ષાનું છે એ ઓએમઆર માટેનું મેરિટ લિસ્ટ લાસ્ટ પચાસ પોઈન્ટ છસો ચોર્યાસી હતું. અને અનુસૂચિત જનજાતિનું છે એ સામાન્ય કક્ષાનું મેરિટ લિસ્ટ છે એ ચુમ્માલીસ પોઈન્ટ છસો પંચ્યાસી હતું, બરોબર છે. એટલે વિદ્યાર્થી મિત્રો તમને ઓલ ઓવર જણાવી દઉં તો આ વખતે જેટલા પણ વિદ્યાર્થીઓને બહુ બધી જગ્યાઓ છે, બરોબર, એટલે જેમને મેરિટ પિસ્તાલીસ પ્લસ, ચાલીસથી પિસ્તાલીસની વચ્ચે છે, પિસ્તાલીસ પ્લસ આટલું થાય છે, આ બધા જ વિદ્યાર્થીઓ છે લેખિત પરીક્ષાની તૈયારી છે એ ચાલુ કરી દેવી જોઈએ. જેમાં પિસ્તાલીસ પ્લસવાળા ટોટલ વિદ્યાર્થીઓ છે એમને સોએ સો ટકા છે એ એમની મેરિટ ગણતરી તો તમે લોકોએ કરી જ લીધી છે, બરોબર છે. પંચાવન ટકા છે એ આઈટીઆઈના ગણાય છે અને પંદર ટકા તમે એપ્રેન્ટિસના ગણાય છે, એટલે ટોટલ સિત્તેર ટકામાંથી જો તમારે ચાલીસથી પિસ્તાલીસની વચ્ચે થઈ છે, તો તમે લોકોએ તૈયારી ચાલુ કરી દેવી જોઈએ helper bharti અંતર્ગત લેખિત પરીક્ષાની. શોર્ટ ટાઈમમાં આપણે ટોટલ સિલેબસના અભ્યાસક્રમના મોડેલ પેપર પણ લાવીશું અને મોક ટેસ્ટ પણ લાવીશું. તો આ હતું વિદ્યાર્થી મિત્રો લાસ્ટ કટ ઓફ અને આ વખતે તમારે કેટલા માર્ક લાવવા જોઈએ GSRTC ભરતી અંતર્ગત એની આપણે વિસ્તૃત માહિતી મેળવી. પછી તમારે તૈયારી જે કરવાની છે મેરિટમાં આવવા માટે, બરાબર છે, તે ત્રીસ ટકા ગુણ લેવાના છે, એ આ બધાને ધ્યાનમાં રાખીને તમારે લેવાના છે, બરાબર. અને એમાં તમારે ભાર આપવાનો છે ધોરણ દસ કક્ષાના જે ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ છે, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, વર્તમાન બનાવો પર ટોટલ વસ્તુ છે એ આપણે લઈશું, બરાબર, એ ટુ ઝેડ વસ્તુ. એટલે આજે જ ફટાફટ આપણી ચેનલ સાથે જોડાઈ દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો આજનો લેક્ચર. કેવો લાગ્યો લેક્ચર? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂર લિંક શેર કરજો, જેથી તમામને તેનો ફ્રીમાં લાભ મળે. સોળસો ને અઠ્ઠાવન જગ્યા છે એ ખાસ મગજમાં બેસાડી દેજો. આને ધ્યાનમાં રાખીને છે કે તમારે તૈયારી કરવાની છે. Thank you મિત્રો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બેલ બટન પર ક્લિક કરી દેજો. ગમ્મત સાથે જ્ઞાન ચેનલ. Thank you મિત્રો, આભાર.